ફેમિલી આપણે જસદણ પૂગી ગયા છીએ અને કટલેરી આપણે બેનપણી છે એની દુકાને આપણે કટલેરી લેવા આવી ગયા છીએ.
આલ્યો તો આમાં નાખજો.
નહીં, હલ્દી રસમનું છે એમને. જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો હવાર હવારમાં આપણે વહેલા હેર નવરા થઈ ગયા છીએ અને આપણે જ આવી છીએ જસદણ. અમારે ભાણીબેનના ભાણાભાઈના ને એના લગ્ન છે, એટલે આપણે એની ખરીદી લગ્નની થોડી ઘણી કરવાની છે. એટલે અમારે ભાણીબેનનો ફોન આવ્યો કે મામી તમે હતા આવજો, તો આપણે હવે ત્યાં જસદણ જાવી છીએ. તો હવે ત્યાં જઈને મળ્યા, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ફેમિલી આપણે જસદણ પૂગી ગયા છીએ અને કટલેરી આપણે બેનપણી છે એની દુકાને આપણે કટલેરી લેવા આવી ગયા છીએ.
આલ્યો તો આમાં નાખજો.
તો સરસ મજાની જો દુકાન છે અને બધી વસ્તુ અહીંયા તમને મળી જશે, ટોટલિંગ બધી વસ્તુઓ.
એ બધા આપણે એમ નહીં આવે, આ ખોલવાનું છે એટલે આમાં
અને અમારે ભાણી બેન જો લેવા મળ્યા છે, અમારે ભાણાભાઈને ઘરના હાટુ સાબની વસ્તુ બધી લેશે. અમારે શીતલબેન એમના કાકાની છોકરીઓ. તો આપણે જો સાબની વસ્તુ હવે લેવી છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
ફટીકડી ઉખાડવાની છે આ.
ભાણીબેનની કટલેરી લેવાઈ ગઈ ને આપણે આવી ગયા ચોલી જોવા. આવી કાંક ચોલી છે આ બાજુ, આ બાજુ પડદા ને એવું બધું છે. ભાણીબેન ને લેવાનું નહીં ખૂટે નહીં, હલ્દી રસમનું છે એમને. હમ લઈ લો લઈ લો.
અમારા ભાણી બેને જો આ સરસ મજાનું લાઇટિંગ વાળું ઝુમર લીધું છે. સરસ મજાના ગીત વાગે અને લાઇટ થતી હોય. બાકી તો બધે ફૂલદાની ને એવું બધું છે.
હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આજે થઈ ગયો છે બીજો દિવસ, કારણ કે કાલે હું તો કારખાનેથી મોડો આવ્યો હતો અને એ બધું ખરીદી કરવા ગઈ હતી. અમારા ભાણીબેનનો લગ્ન, ભાણાના લગ્ન છે, તો એના કપડાની બધું ખરીદી કરવા ગઈ હતી. એટલે એને પણ સાંજે મોડું થઈ ગયું હતું, પછી સાંજે કાંઈ વ્લોગ નહોતો ઉતાર્યો. એટલે આપણે આજે થઈ ગયો છે બીજો દિવસ વ્લોગનો. આપણે પતર વિલિયનને જો કેવા મસ્તીના થઈ ગયા છે, અને તો તમને બતાવો જો સરસ મજાના પતર વિલિયા થઈ ગયા છે. આપણે કેવડા મોટા પતર વિલિયા થઈ ગયા. અને આ બાજુ આપણે સરસ મજાના રીંગણીના છોડ છે. રીંગણા પણ સરસ મજાના આવ્યા છે. જો ઝીણા ઝીણા એક છોડવો છે, ઝીણા ઝીણા આવ્યા છે. એક છોડવો છે પણ આમ ઝાઝામાં ફેલાઈ ગયેલો છે. આ બધો આવો મોટો રીંગણીનો છોડવો છે. પતર વેલા થઈ ગયા છે મસ્તીના, પણ કાંઈ ટાઈમ રહેતો નથી આપણા પાત્રા બનાવવાનો. નકર તો પાત્રા બનાવે એવા અસલ થઈ ગયા છે. અને અમારા નયનભાઈની તને આ બધું આવી જશે. અમારા ભાણાભાઈ, નયનભાઈ બધા જો અમારા ભાણાભાઈ જો સાયકલ લઈને હાકે છે.
તો તને લે લે.
ભાણાભાઈ, હે નયન સાયકલ હાકે છે? નયનના ભાણા હે માવો લીધો.
મેં માં બોલી છું.
હા, મારા નયનભાઈ અત્યારમાં આપણા ગામમાં દૂધ ભરાવા ગયા હતા, તો એને અત્યારમાં અમથા માવા ખાય છે. આ બાજુ મરચી ને આંબલી ને આ બાજુ એક સરસ મજા આપણે રીંગણી આ બાજુ આ બધું ઝીણી ઝીણી ઝુમખડી ઝુમખડી છે, ઝુમખડી આ બધું ઝુમખડી છે. આ બધું ટમેટી છે આપણે સરસ મજાની ટમેટી છે. ટમેટા પણ આવ્યા છે, પણ એ ઝીણા ઝીણા કાચા છે. તો આવું કંઈક આપણે બધું છે બગીચો. આ બગીચામાં કાંઈ નહીં, આ છે આપણે ધાણા, સરસ મજાના ધાણા છે. આપણે પોપૈયો તો જો એક ખાલી પોપૈયો એવું છે, પોપૈયો છે જબરો, પણ ખાલી એક જ આવ્યું છે. અને આપણે આ બાજુ જો એક જ લાઈનમાં કેટલા પોપૈયા વાવ્યા છે. આ બધા આપણે પોપૈયા વાવ્યા છે સરસ મજાના, પણ એમાં જે કંઈ પોપૈયા આવ્યા નથી, જે નાના નાના છે. અને આપણે આ બાજુ દૂધની ગલો જામફળીમાં ચડી ગયો.
આ બધા જામફળ તો હવે તો ઉકલી જશે, નકર તો જામફળે મસ્તી ના આવે. તો આ કોક કોક છે આવા જામફળ ઉકલી જશે. તો હવે આપણે ફેમિલી, તો હવે મારે જવું છે કારખાને. તો હવે બસ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો અને પસંદ આવી ગયો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ફરી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.